ચૂલના મેળા એટલે પ્રગટાવેલી હોળીના ધગધગતા અંગારા અને એ અંગારા પર ખુલ્લા પગે ચાલવું તેને ચૂલ કહેવામાં આવે છે. અને છોટા ઉદેપુર જિલ્લામાં હોળીના બીજા અને ત્રીજા દિવસે છોટાઉદેપુર ખાતે SF high school પાછળ વસેડી, વાલોઠી, બામરોલી, પાણીબાર, રૂમડિયા, નવાલજા સહિત અનેક ગામમાં હોળી પશ્ચાત લોકમેળા યોજાતા હોય છે. જેમાં જે લોકોએ બાળક બીમાર પડ્યું હોય તો તે દરમિયાન ચૂલ ચાલવાની બાધા રાખે છે. તો કોઈના લગ્ન નહીં થતા હોય કે અન્ય સમસ્યા હોય તે દૂર થાય તો ચૂલ ચાલીશ એવી બાધા લીધી હોય તે બાધા ચૂલના મેળામાં ધગધગતા અંગારા પર ચાલીને પૂર્ણ કરતા હોય છે. તો પાનીબાર ગામમાં યોજાયેલ ચૂલના મેળા વિશે શું કહે છે તે ત્યાંના સ્થાનિક આગેવાનો પાસેથી જ જાણીએ.
માતા આવી હોળી માતા પૂજે, ચૂલ માતા પૂજે, નાની મોટી એ ગામને મળે, રેતો મળે. ચૂલ માતા અમુકમાં તોરા મેલે, અમુકમાં તોરા મેલે, નાની મોટી યાર નાયકા ધરણાની હોલ છે. ગામના પૂજારી, ગામના બળવા, ગામના પટેલ. કોઈ વાત આવે, કોઈ ના વાંધે ગામના. હા, મજા આવે. બાપુ.
ગામે ચૂલનો મેળો ભરાયેલો હોય, અમારી સંસ્કૃતિ પ્રમાણે બાપ દાદાઓ કરતા આવ્યા એ પ્રમાણે પૂજન વિધિ કરી અને ચૂલનો મેળો આયોજન, જેમાં ગામે ગામથી લોકો પોતાના વાજિંત્રો લઈને આવેલ અને ઉત્સાહભેર ઉજવણી કરેલ છે. અને સૌ સૌની માનતા પ્રમાણે ચૂલનો અગ્નિની અંદર લોકો ઉતરે છે, એની શ્રદ્ધા પ્રમાણે ઉતરે છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।